નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના સિદસર રોડ પરથી ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા હતા. મહાનગરપાલિકાના daban હટાવ સેલ દ્વારા આજે શહેરના સિદસર રોડનો રાઉન્ડ લેવામાં આવ્યો હતો. સિદસર રોડ પર આવેલ હિલ પાર્ક ચોકડી સહિતના સ્થળોએ મંજૂરી વગર ખડકી દેવામાં આવેલા જાહેરાતના તોતિંગ બોર્ડ સહિતના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. ક્રેન સાથે રાખી હાથ ધરવામાં આવેલી કાર્યવાહીમાં જાહેરાતના બોર્ડ ઉપરાંત રોડ સાઇડની કેબિન સહિતના દબાણો દૂર કરી સામાન જપ્ત કરવામાં આવ્યો હતો.